વીર નર્મદ યુનિવર્સિટીની એમડી એમએસડી ફાઇનલ યરની પરીક્ષામાં બે મુન્નાભાઈ પકડાયા છે. ચાલુ પરીક્ષાએ બંને વિદ્યાર્થી વોશરૂમમાં ગયા હતા, જ્યાં જુનિયર વિદ્યાર્થીના ફોનમાંથી જવાબ શોધતા હતા. યુનિવર્સિટીએ બંનેને જે તે વિષયમાં શૂન્ય માર્ક્સ આપી પાંચસો રૂપિયાનો દંડ પણ કર્યો હતો. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની એમડી એમએસની ફાઇનલ યરની પરીક્ષા જુલાઈમાં યોજાઈ હતી, જેમાં સ્મીમેર મેડિકલ કોલેજમાં બે વિદ્યાર્થી ચાલુ પરીક્ષાએ એકસાથે વોશરૂમ જતા સુપરવાઇઝરની શંકા ગઈ હતી, જેથી તે પણ પાછળ ગયા હતા, જ્યાં બંને વિદ્યાર્થી મોબાઈલ પર ઇન્ટરનેટથી પ્રશ્નનો જવાબ શોધતા હતા. આ બંને વિદ્યાર્થી જુનિયરને ફોન જોવાનું કહ્યું હતું અને જે ગેરરીતિ કેસ બનાવીને યુનિવર્સિટીમાં મોકલી આપ્યું હતું, જ્યાં બંને વિદ્યાર્થીઓનું હિયરિંગ કરાયું હતું. જોકે બંને વિદ્યાર્થી ગેરરીતિ કરતા પકડાયા છતાં તેમના ભાવિને જોઈને યુનિવર્સિટીએ આગામી પરીક્ષામાં બેસવા માટેની તક આપી છે.
આપણી યુનિવર્સિટીની જૂન માસ દરમિયાન લેવાયેલી એમએસની યુનિવર્સિટી પરીક્ષાની અંદર સ્મીમેર મેડિકલ કોલેજ surat ખાતે એમએસના વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા હતા. એ દરમિયાન બ્લોક સુપરવાઇઝર પાસે યુરિનલ જવાની મંજૂરી માગતા તેમને શંકા જતા સ્મીમેર મેડિકલ સુરતની લોકલ ટીમે એની સાથે જ એની પાછળ એ વોશરૂમમાં જતા જઈને એના જુનિયર પાસેથી એના મોબાઈલમાં પરીક્ષાને લગતું સાહિત્ય જોતા એમને પકડ્યા હતા. એવા કુલ બે વિદ્યાર્થી અલગ અલગ સમયે ગયા હતા. બંને વિદ્યાર્થીઓને એ આ પ્રકારનો રિપોર્ટ યુનિવર્સિટીને કરવામાં આવ્યો હતો. યુનિવર્સિટીની ફેક્ટ કમિટીએ તેઓને સાંભળીને તેઓને જે તે વિષયની તે દિવસની પરીક્ષાની અંદર શૂન્ય ગુણ મૂકવામાં આવ્યા છે અને રૂપિયા પાંચસોનો દંડ પણ કરવામાં આવ્યો છે.
યુનિવર્સિટીએ જૂન જુલાઈમાં અંડર અને પોસ્ટ ગ્રેજ્યુએટ કોર્સોની પરીક્ષા લીધી હતી. એ પરીક્ષામાં સાડા ચારસો વિદ્યાર્થી ગેરરીતિ કરતા પકડાયા છે, જેમાં સાઠ ટકા વિદ્યાર્થી છે અને ચાલીસ ટકા વિદ્યાર્થીની છે. યુનિવર્સિટીએ ચારસો પચાસ વિદ્યાર્થીઓને જે તે વિષયમાં શૂન્ય માર્ક્સ આપવા સાથે પાંચસોથી એક હજાર રૂપિયા સુધીનો દંડ પણ કર્યો છે, જે વાત યુનિવર્સિટીના અધિકારી સૂત્રે જણાવી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.